ગાઈગર માર્સડનના પ્રયોગમાં સાત પોઈન્ટ સાત મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતા આલ્ફા કણ ન્યુક્લિયસથી પાછા ફરતા પહેલા ક્ષણભર માટે સ્થિર થાય છે, તો તે માટેનો ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ શોધો. ધારો કે ગતિની દિશા ઉલટાવતા પહેલા આલ્ફા કણ જે છે એ ન્યુક્લિયસથી ડી જેટલા અંતરે આવેલો છે. એ ડી જેટલા અંતરે આલ્ફા કણ જે છે એ સ્થિર થશે. હવે જો આલ્ફા કણ સ્થિર થતો હશે તો એ આલ્ફા કણની જે ગતિ ઊર્જા છે એ આપણને શૂન્ય મળે છે. આથી કહી શકાય કે ડી અંતરે જે સ્થિતિ ઊર્જા છે તે આપણને મોટા અંતરે આલ્ફા કણની ગતિ ઊર્જા મળે છે. આથી સ્થિતિ ઊર્જા બરાબર આગળ સૂત્ર હતું કે ક્યુ સ્ક્વેરના છેદમાં આર. આ સૂત્ર અનુસાર કે એટલે કે એકના છેદમાં four pi epsilon zero Q square. અહીંયા ગાડી આલ્ફા કણ છે એટલા માટે બે ઇલેક્ટ્રોન ગુણ્યા ઝેડ ઈ ના છેદમાં એનું અંતર ડી બરાબર આલ્ફા કણની જે ગતિ ઊર્જા જે છે એ અહીંયા આપણને આપેલી છે સાત પોઈન્ટ સાત મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ. તો સાત પોઈન્ટ સાત મેગા એટલે કે દસની છ ઘાત ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી જૂલમાં ફેરવવા માટે ઇલેક્ટ્રોનના વિદ્યુત ભાર એટલે કે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત વડે ગુણ્યા, આથી જૂલમાં મળશે. સોનાની સાથે અથડામણ કરે છે એટલે એની માટે એનો પરમાણુ ક્રમાંક જે છે એ સેવન્ટી નાઇન છે. અને આપણે જાણીએ છીએ કે એકના છેદમાં ફોર પાય એપ્સિલોન ઝીરો એટલે કે કે ની કિંમત છે એ નવ ગુણ્યા દસની નવ ઘાત એમકેએસ પદ્ધતિની અંદર મળે છે. તો આ કિંમત અહીંયા મૂકી દઈએ તો નવ ગુણ્યા દસની નવ ઘાત ગુણ્યા ટુ ઈ સ્ક્વેર ગુણ્યા ઝેડ એટલે સેવન્ટી નાઇનના છેદમાં અંતર ડી બરાબર સાત પોઈન્ટ સાત ગુણ્યા દસની છ ઘાત ગુણ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત. ડી ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો ડી બરાબર આપણને નવ ગુણ્યા દસની નવ ઘાત ગુણ્યા બે ઈ નો વર્ગ એટલે કે ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર એક પોઈન્ટ છ ગુણ્યા દસની ઓગણીસ માઇનસ ઓગણીસ ઘાતનો વર્ગ ગુણ્યા સેવન્ટી નાઇનના છેદમાં, અહીંયા ગુણાકારમાં જે સામે જશે તો ભાગાકારમાં આવશે, સાત પોઈન્ટ સાત ગુણ્યા દસની છ ઘાત ગુણ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત. પરિણામે સાદુરૂપ આપતા ડી ની જે કિંમત છે એ આપણને ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ ગુણ્યા દસની માઇનસ ચૌદ ઘાત મીટર જેટલી આપણને મળે છે.
આથી ડી બરાબર ત્રીસ પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની માઇનસ પંદર ઘાત લખી શકાય અને દસની માઇનસ પંદર ઘાતને ફર્મી કહેવામાં આવે છે. આથી ડી બરાબર ત્રીસ પોઈન્ટ ત્રણ ફર્મી આપણને અંતર મળે છે. સોનાના ન્યુક્લિયસની સાચી જે ત્રિજ્યા છે એ છ ફર્મી જેટલી છે. હાઇડ્રોજન અને આયોનાઇઝ્ડ હિલિયમ માટે રીડબર્ગ અચળાંકના મૂલ્યો એ એક લાખ નવ હજાર છસો ને સિત્યોતેર પોઈન્ટ સાત સેન્ટીમીટર ઇનવર્સ અને એક લાખ નવ હજાર સાતસો ને બાવીસ પોઈન્ટ ચાર સેન્ટીમીટર ઇનવર્સ છે. તો ઇલેક્ટ્રોન માટે ઈના છેદમાં એમનો ગુણોત્તર શોધો. હાઇડ્રોજન આયનનો સ્પેસિફિક ચાર્જ છન્નું હજાર ચારસો ને નેવું કુલંબ લો. ન્યુક્લિયસમાં દળને કારણે જુદા જુદા પરમાણુ માટે રીડબર્ગ અચળાંકનું મૂલ્ય જે છે એ જુદું જુદું હોય છે અને જેનું સૂત્ર એ આર એટમ બરાબર આર ઇન્ફાઇનાઇટના છેદમાં એક વત્તા સ્મોલ એમ, એટલે કે ઇલેક્ટ્રોનના દળના છેદમાં પરમાણુનું દળ એટલે કે એમ એટમ જેટલું આપણને મળે છે. અહીં આર ઇન્ફાઇનાઇટ છે એની કિંમત તો અચળ છે એક લાખ નવ હજાર સાતસો ને સાડત્રીસ સેન્ટીમીટર ઇનવર્સ, જે અનંત દળ ધરાવતા ન્યુક્લિયસ માટે રીડબર્ગ અચળાંક દર્શાવે છે. એમ જે છે એ ઇલેક્ટ્રોનનું દળ દર્શાવે છે અને કેપિટલ એમ એટમ જે છે એ પરમાણુના ન્યુક્લિયસનું દળ દર્શાવે છે. આથી અહીં હાઇડ્રોજન માટે એટલે કે હાઇડ્રોજન પરમાણુ હશે તેના માટે આપણે શોધીએ, એટલે કે એ એચ એટમ આપણને દર્શાવીએ તો આર એચ બરાબર આર ઇન્ફાઇનાઇટના છેદમાં વન પ્લસ સ્મોલ એમ ના છેદમાં એમ એચ, હાઇડ્રોજનનું દળ ના હાઇડ્રોજનના ન્યુક્લિયસનું દળ. એ જ રીતે હવે આયનાઇઝ્ડ હિલિયમ પરમાણુ માટે એટલે કે હિલિયમ માટે એને દર્શાવીશું આર એચ ઈ બરાબર આર ઇન્ફાઇનાઇટના છેદમાં વન પ્લસ સ્મોલ એમ ના છેદમાં એમ એચ ઈ આપણને મળે, એટલે કે હિલિયમના ન્યુક્લિયસનું દળ. હવે આપણે જાણીએ છીએ કે હિલિયમના ન્યુક્લિયસનું દળ એટલે કે એમ એચ ઈ જે છે તે ચાર હાઇડ્રોજનના દળ જેટલું ન્યુક્લિયસ જેટલું છે, એટલે કે ચાર ગુણ્યા હાઇડ્રોજનનું દળ એમ એચ. તો એને અહીંયા ઘડી આપણે આ રીતે લખી શકીએ કે આર ઇન્ફાઇનાઇટના છેદમાં વન પ્લસ સ્મોલ એમ ના છેદમાં ફોર એમ એચ વડે આર એચ ઈ દર્શાવાય છે. બંનેનો જો ગુણોત્તર લેવામાં આવે તો આર એચ ના છેદમાં આર એચ ઈ હિલિયમ માટે બરાબર one plus R infinite R infinite તો કેન્સલ થશે, તો પણ અહીંયા લખીએ કે આર ઇન્ફાઇનાઇટ ના છેદમાં વન પ્લસ સ્મોલ એમ ના છેદમાં એમ એચ ના છેદમાં આર ઇન્ફાઇનાઇટ ના છેદમાં વન પ્લસ સ્મોલ એમ ના છેદમાં ફોર એમ એચ આપણને મળશે. R infinite R infinite cancel થશે, છેદનો છેદ અંશમાં, એટલે કે વન પ્લસ સ્મોલ એમ ના છેદમાં ફોર એમ એચ ના છેદમાં વન પ્લસ સ્મોલ એમ ના છેદમાં ખાલી એમ એચ આપણને મળે છે. હવે આ જે પદ છે એ આખું આની સાથે આર એચ સાથે ગુણાશે, એટલે કે આર એચ ગુણ્યા વન પ્લસ સ્મોલ એમ ના છેદમાં એમ એચ. એ જ રીતે આર એચ ઈ છે આ પદ સાથે ગુણાશે તો આર એચ ઈ ગુણ્યા વન પ્લસ સ્મોલ એમ ના છેદમાં ફોર એમ એચ જેટલું આપણને મળે છે. આથી હવે ગુણાકાર જો કરવામાં આવે તો અહીં આર એચ વત્તા આર એચ ગુણ્યા સ્મોલ એમ ના છેદમાં એમ એચ, આર એચ ઈ વત્તા આર એચ ઈ ગુણ્યા સ્મોલ એમ ના છેદમાં ફોર એમ એચ મળે છે. આથી આર એચ ઈ આ સામે જશે તો માઇનસ થશે, એટલે કે આર એચ ઈ ઓછા આર એચ બરાબર આ પદ છે એ આખું સામે જશે તો આર એચ એમ ના છેદમાં એમ એચ ઓછા આખું પદ સામે જશે એટલે minus R H E small M ના છેદમાં ફોર એમ એચ આપણને મળે છે. આથી હવે સાદુરૂપ આપતા આર એચ ઈ ઓછા આર એચ બરાબર એમ ના છેદમાં એમ એચ સામાન્ય આર એચ ઓછા આર એચ ઈ ના છેદમાં ચાર આપણને મળે છે. આથી સ્મોલ એમ ના છેદમાં કેપિટલ એમ એચ બરાબર આર એચ ઈ ઓછા આર એચ ના છેદમાં આર એચ ઓછા આર એચ ઈ ના છેદમાં ચાર આપણને મળે છે. આર એચ ઈ જે છે એની કિંમત આપણને આપેલી છે એક લાખ નવ હજાર સાતસો ને બાવીસ પોઈન્ટ ચાર. અહીંયા નીચે કિંમત મૂકીએ એટલે કે એક લાખ નવ હજાર સાતસો ને બાવીસ પોઈન્ટ ચાર ઓછા આર એચ જે છે જે એક લાખ નવ હજાર છસો ને સિત્યોતેર પોઈન્ટ સાતના છેદમાં આર એચ ની કિંમત એક લાખ નવ હજાર છસો ને સિત્યોતેર પોઈન્ટ સાત ઓછા આર એચ ઈ એક લાખ નવ હજાર સાતસો ને બાવીસ પોઈન્ટ ચાર ભાગ્યા ચાર છે એટલે આના છેદમાં ચાર મળશે. આમ સાદુરૂપ આપતા સ્મોલ એમ એટલે કે ઇલેક્ટ્રોનના દળના છેદમાં પરમાણુનું દળ, પરમાણુના ન્યુક્લિયસનું દળ એમના છેદમાં એમ એચ આપણને પાંચ પોઈન્ટ ચારસો ને પાંત્રીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મળે છે. હવે ઈ ના છેદમાં સ્મોલ એમ બરાબર અહીં કહી શકાય કે ઈ ના છેદમાં એમ એચ ના છેદમાં સ્મોલ એમ ના છેદમાં એમ એચ, આ રીતે આપણને મળે. ઈ ના છેદમાં એમ એચ એટલે કે એનું સ્પેસિફિક ચાર્જ છે હાઇડ્રોજન માટેનો, એ આપણને આપેલો છે છન્નું હજાર ચારસો ને નેવું કુલમ ના છેદમાં એમ ના છેદમાં એમ એચ, જે કિંમત આપણે શોધી પાંચ પોઈન્ટ ત્રણ ચારસો ને પાંત્રીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. આમ સાદુરૂપ આપતા ઈ ના છેદમાં સ્મોલ એમ જે છે એક પોઈન્ટ સિત્યોતેર ત્રેપન ગુણ્યા દસની આઠ ઘાત કુલમ પ્રતિ કિલોગ્રામ કુલમ પ્રતિ ગ્રામમાં મળશે આપણને. હવે એને કિલોગ્રામમાં ફેરવવા માટે ઈના છેદમાં એમ એક પોઈન્ટ સાતસો ને સિત્યોતેર ત્રેપન ગુણ્યા દસની અગિયાર ઘાત કુલમ પ્રતિ કિલોગ્રામ આપણને ઈના છેદમાં એમની કિંમત મળે છે. હાઇડ્રોજન પરમાણુ માટે દર્શાવો કે એન મુખ્ય ક્વોન્ટમ અંક ધરાવતી કક્ષામાંના ઇલેક્ટ્રોનની આવૃત્તિ F A M e raise to ફોરના છેદમાં four epsilon zero square N એનનો ઘન એચના ઘન વડે આપી શકાય છે. વળી સાબિત કરો કે ખૂબ મોટા એન મુખ્ય ક્વોન્ટમ અંક ધરાવતી કક્ષામાં જ્યારે ઇલેક્ટ્રોન એન પ્લસ વન મુખ્ય ક્વોન્ટમ અંકવાળી કક્ષામાંથી સંક્રાંતિ કરે ત્યારે ઉત્સર્જાતા વિકિરણની આવૃત્તિ સમાન રહે છે અને R A M e raise to ફોરના છેદમાં eight epsilon zero square C H cube C H નો ઘન લો. બોહરના અધિતર્ક મુજબ ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન એ ક્વોન્ટાઇઝ્ડ હોય છે, એટલે કોણીય વેગમાન એલ બરાબર રેખીય વેગમાન એમવી ગુણ્યા આર બરાબર એન એચ ના છેદમાં ટુ પાઈ હોય છે. અહીં આ સૂત્રની અંદર રેખીય વેગ વી બરાબર આર ઓમેગા જો મૂકવામાં આવે તો તે આપણને એમ આર ઓમેગા ગુણ્યા આર બરાબર એન એચ ના છેદમાં ટુ પાઈ મળશે. અહીં ઓમેગાને સૂત્રનો કર્તા બનાવતા તો ઓમેગા બરાબર એન એચ ના છેદમાં ટુ પાઈ આર નો વર્ગ થઈ જશે, એટલે કે છેદમાં એમ આર સ્ક્વેર આવશે. કક્ષીય ગતિ કરતા ઇલેક્ટ્રોનની જે ત્રિજ્યા છે એ ત્રિજ્યાને આર બરાબર N square H square epsilon ઝીરોના છેદમાં પાય એમ ઈ સ્ક્વેર વડે દર્શાવવામાં આવે છે. અહીં આપણે આરની કિંમત મૂકી દઈએ તો ઓમેગા બરાબર એન એચ ના છેદમાં ટુ પાય એમ આર નો વર્ગ એટલે કે N square H square epsilon ઝીરોના છેદમાં પાય એમ ઈ સ્ક્વેર નો વર્ગ થશે. આમ ઓમેગા બરાબર એન એચ ના છેદમાં ટુ પાય એમ ગુણ્યા એનની ચાર ઘાત એનની એચની ચાર ઘાત એપ્સિલોન ઝીરો નો વર્ગ, છેદનો છેદ અંશમાં પાઈનો વર્ગ એમ નો વર્ગ ઈની ચાર ઘાત. અહીંયા એક પાય કેન્સલ થશે, એક એચ કેન્સલ થશે અને એક એન કેન્સલ થશે. આથી મળતી જે કિંમત છે ઓમેગાની તે આપણને પાઈ એમ, અહીંયા એમનો વર્ગ હતો, અહીંયા એક એમ કેન્સલ થશે, એટલે કે પાઈ એમ ઈની ચાર ઘાતના છેદમાં બે એપ્સિલોન ઝીરો નો વર્ગ એચ નો ઘન એન નો ઘન મળે છે. આમ ઓમેગા બરાબર મૂકીએ કે ટુ પાય એફ, તો એફ બરાબર ઓમેગાના છેદમાં ટુ પાય, તો ઓમેગા એટલે કે pi M e raise to four ના છેદમાં two epsilon zero square H નો ઘન એન નો ઘન છે જ ગુણ્યા અહીંયા two pi, pi pi cancel થશે અને અહીંયા બે ગુણ્યા બે ચાર. તો આવૃત્તિ જે મળે છે એફ આપણને એ M e raise to four ના છેદમાં four epsilon zero square H નો ઘન એન નો ઘન જેટલી આપણને મળે છે. આ જે આવૃત્તિ મળી તેને સમીકરણ નંબર એક કહેવામાં આવે. હવે જો ઇલેક્ટ્રોન એન પ્લસ વનમાંથી સંક્રાંતિ કરીને એનમાં જાય તો તેને અનુરૂપ તરંગ સંખ્યા, તરંગ સંખ્યા એટલે કે તરંગ લંબાઈનો વ્યસ્ત એટલે કે એકના છેદમાં લેમ્બડા રીડબર્ગ અચળાંક આર ગુણ્યા એકના છેદમાં એન સ્ક્વેર ઓછા એકના છેદમાં એન વત્તા એકનો વર્ગ આપણને મળે. આમ આર ગુણ્યા એકના છેદમાં એન નો વર્ગ, આમાંથી એન ને સામાન્ય નીકાળવામાં આવે તો એક વત્તા એકના છેદમાં એન નો વર્ગ આપણને મળશે. પરિણામે આર એકના છેદમાં એન સ્ક્વેર ઓછા એકના છેદમાં અહીંયાથી એન એકલો તો નહીં નીકળે કારણ કે એનો વર્ગ છે એટલે એન નો વર્ગ જ સામાન્ય નીકળશે, ગુણ્યા એક વત્તા એકના છેદમાં એનની માઇનસ બે ઘાત આપણને મળે છે. આથી તરંગ લંબાઈ નો વ્યસ્ત એટલે કે તરંગ સંખ્યા એકના છેદમાં લેમ્બડા આર સામાન્ય એકના છેદમાં એન સ્ક્વેર માઇનસ એકના છેદમાં એન અહીં ઘડી એન સ્ક્વેર ગુણ્યા વન પ્લસ એકના છેદમાં એનની માઇનસ બે ઘાત છે, તો એનું વિસ્તરણ કરીએ એક ઓછા બે ના છેદમાં એન આપણને મળશે. આથી એકના છેદમાં લેમ્બડા બરાબર આર ગુણ્યા એકના છેદમાં એન સ્ક્વેર ઓછા એકના છેદમાં એન સ્ક્વેર ગુણાશે, ઓછા ઓછા વત્તા થશે એટલે કે બેના છેદમાં એન નો ઘન આપણને મળશે. પરિણામે એકના છેદમાં લેમ્બડા બરાબર આર, એકના છેદમાં એન સ્ક્વેર પ્લસ છે, આ માઇનસ એટલે કેન્સલ થઈ જશે, એટલે કે બે આર ના છેદમાં એન નો ઘન આપણને મળ્યો. પરિણામે અહીંયા આપણે રીડબર્ગ અચળાંક આની કિંમત મૂકીએ તો બે ગુણ્યા એમ ઈ રેસ ટુ ફોર ના છેદમાં eight epsilon zero square C H નો ઘન આપણને મળે છે. આ જે છે રીડબર્ગ અચળાંકની કિંમત મૂકી અને એન નો ઘન છે એ અહીંયા એમ, અહીંયા બે ના બે વડે ભાગ ચલાય, અહીંયા છેદમાં ચાર આવશે. આથી આવૃત્તિ એફ બરાબર સી ના છેદમાં લેમ્બડા, એટલે કે M e raise to four ગુણ્યા સી ના છેદમાં four epsilon zero square C H નો ઘન એન નો ઘન, સી સી અહીંયા કેન્સલ થશે, એટલે એમ ઈ રેસ ટુ ફોર ના છેદમાં four epsilon zero square H નો ઘન એન નો ઘન આપણને આવૃત્તિનું સૂત્ર મળે છે. અને આ જે આવૃત્તિ છે તે આગળ સમીકરણ એકમાં હતી તે જ દર્શાવેલ છે, તે જ સૂત્ર દર્શાવે છે.